કેજીબીવી ડબલારા યોગ ટ્રેનર ક્લાસમાં યુવા દિનની ઉજવણી કરાઈ. ફતેપુરા તાલુકામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ ટ્રેનર ક્લાસો ચાલે છે, જેમાં મોડેલ સ્કૂલ વાંગડ અને કેજીબીવી ડબલારા ખાતે ચાલે છે, જેમાં કેજીબીવી ડબલારા ખાતે યોગ કોચ શંકરભાઈ કટારા દ્વારા રાષ્ટ્રીય યુવા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં લગભગ 50થી 60 ટ્રેનરો હાજર રહ્યા હતા. તેઓને યુવાન કોને કહેવાય, રાષ્ટ્રીય યુવા દિવસ 12 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. સ્વામીજી 39 વર્ષ 5 માસ અને 22 દિવસના ટૂંકા જીવનકાળ દરમિયાન દેશ દુનિયામાં ભારતીય સંસ્કૃતિને એક નવી ઓળખ અને ઊંચાઈ અપાવી સાથે સ્વામીજીના જુદા જુદા પ્રસંગો દ્વારા યુવાનોને પ્રેરિત કરવામાં આવ્યા. તેઓમાં અત્યારથી વિવેકાનંદના ગુણોનું ચિંતન થાય તથા એકબીજાને મદદરૂપ થાય, કુટુંબ, પરિવાર, દેશ અને રાષ્ટ્ર માટે કંઈ છૂટવા માટે યુવાન તૈયાર થાય એ રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું. સ્વામીજીમાં જેમાં રહેલા ગુણો જેવા કે બીજાની મદદરૂપ થવાની ભાવના, એકાગ્રતના ધ્યાન, હંમેશા સાથે ઈશ્વરને પામવાની ઝંખના, યાદશક્તિ જેવા ગુણો જુદા જુદા દ્રષ્ટાંત દ્વારા યુવાન ભાઈ બહેનોને પ્રેરિત કરવામાં આવ્યા. ત્યારબાદ 2 ગ્રુપોમાં વિભાજિત કરી વકૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા યોજવામાં આવે. આ રીતે રાષ્ટ્રીય યુવા દિનની ઉજવણી દ્વારા યુવાનોમાં રહેલ કૌશલ્ય, કળા અને શક્તિની બહાર લાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કપિલ બારિયા, ફતેપુરા.